છે. આ ચાર વાના છે આપણા, ચોથા આપણા ગુરુ છે. હવે એને નારાજ શા માટે કરો છો? આજે મહદ અંશે એમ કહું કે મારા જેવા સાધુને રાજી કરવા અમે તમને એવું ભણાવી દીધું કે સાધુની સામું ન બોલાય, એનો અપરાધ ન કરાય, સાધુનો અપરાધ કરો તમારું ધનોત્પન્ન જ નીકળી જાય. એટલે અમે કહીએ એટલે તમારા આચાર્ય મહારાજની સામું થઈ જવાય, એની સામે કોર્ટે ચડાય, પણ અમારો અપરાધ ન કરો. જણાનો અપરાધ કરો છો, બ્રાહ્મણનો, ભગવાનના ભક્તનો, ભગવાનના દીકરાનો અને તમારા ગુરુનો. હવે નક્કી કરો શું કરવું જોઈએ. નિર્ણય તમારા હાથમાં છે. એટલે એનો રાજીપો ન લઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ કમસે કમ આપણા માધ્યમે કરીને ક્યાંય એનો અપરાધ ન થઈ જાય એનાથી સાવધાન રહેજો. અમારા જેવા કદાચ કરશે ને તો અમારે તો માનો કે લોભ હોય, કોઠારી થવું હોય, મોટાઈ જોતી હોય, મોટા મોટા હોનાના હાર પહેરવા હોય, અમારે વિદેશમાં જવું હોય, ધનપતિ કરોડપતિ સાધુ થવું હોય, એટલે અમે તો કદાચ એની સામે કોર્ટે ચડીએ, બાંધીએ, ઝઘડીએ, લડી લઈએ, કરીએ. પણ તમારે શું કરવું એ મને સમજાવવાનું. તમારે ચેરમેન થવું છે, તમારે હોનાના હાર પહેરવા છે, તમારે હાથીને અંબાડી ઉપર બેહવું છે, તમારે શું કરવું બોલો? તમે સત્સંગમાં શેના માટે આવ્યા? કે તમારું મોટું મોટું સન્માન થાય, એ મોટી ગાદી તકીઓ તમને મળે, ઝાકમઝોળ સરસ મજાના રંગબેરંગી સરસ મજાના તમને હાર પહેરાવવામાં આવે, એટલા માટે સત્સંગમાં આવ્યા? નક્કી કરો એના માટે આવ્યા. માટે તમે આ વાતની અંદર સાવધ રહેજો. અમે કઈ બધું માની ન લેતા, ક્યારેક આ પુસ્તક ખોલજો. તો તમે કહેશો કે ભાઈ અમારે ક્યાં ટાઈમ છે પુસ્તક ખોલવાનો? તો બધાનો.